15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચ તાલુકાના દયાદરા ગામ નજીક એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી. ભરૂચના દયાદરા ગામ નજીક એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી હતી. બાઇક પર જઈ રહેલા દંપતીને અજાણ્યા વાહને ટક્કર મારતા બાઇક ચાલકને પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત બાદ ઘટના સ્થળે કોઈ હાજર ન હોવાનો લાભ લઈ અજાણ્યો વાહન ચાલક પોતાનું વાહન લઈને ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં દયાદરા ગામના લોકો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઘટનાની ગંભીરતા જોઈ તેઓએ તરત 108 એમ્બ્યુલન્સને ફોન કર્યો હતો. ઇજાગ્રસ્ત દંપતીને 108 એમ્બ્યુલન્સની મદદથી સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. Palej times, Bharuch.